હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે શિયાળો બેસી ગયું છે તો પણ મિત્રો અત્યારે વરસાદ આવી રહ્યો છે. ચાલો મિત્રો, તો તમને અત્યારે વરસાદ કેટલો આવી રહ્યો છે, કેવો આવી રહ્યો છે તે તમને બતાવું. અને મિત્રો, તો અત્યારે શિયાળો છે તો પણ વરસાદ આવી રહ્યો છે. ચાલો તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે વરસાદ કેવો આવી રહ્યો છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં તે તમે કોમેન્ટમાં જણાવી દેજો. અમારા ગામમાં તો વરસાદ ધીમો ધીમો આવી રહ્યો છે, તે પણ શિયાળામાં વરસાદ આવી રહ્યો છે. ચોમાસામાં તો વરસાદ હોય જ છે, પણ મિત્રો આ વખતે શિયાળામાં પણ વરસાદ આવી રહ્યો છે. તમારા ગામમાં છે કે નહીં તે તમે જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો. અને મિત્રો, આ વરસાદ 24 કલાકથી ચાલુ છે. ધીમો ધીમો વરસાદ 24 કલાકથી ચાલુ છે.
તો મિત્રો, તમારા ગામમાં વરસાદ છે કે નહીં તે જરીક કોમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, તો અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
It's caught in the crossfire.